બે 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 ત્રણ બે ત્રણ
જો
ઉપર જ આપણે મસાલો.
કર્યા
full મોજ હાલે, રૂમ ની મોજ હો ભાઈ. મેળા મેં હજી એકે પાણીપુરી નથી ખાધી.
ફાઇન ટેસ્ટ છે, એક નંબર છે. તમે પણ મિત્રો હાલો ખાવા પાણીપુરી.
ફ્રેન્ડ, જય Mahadev, welcome to my new vlog. આજ અત્યારે અમે રૂમે બનાવી છે પાણીપુરી મસ્ત ને. જો તમને બતાવો, અહીંયા લીંબુનો રસ નીકળે છે, અહીંયા સેવ બધું પડ્યું છે, ધાણા કટિંગ કર્યા અને અહીંયા બટેકા બાફવા મૂકી દીધા. પાણીપુરી છે આપણે, જો લોટ્સ ઓફ પાણીપુરીના પેકેટ આપણે લઈ આવ્યા છે. અને રાજભાઈ ની એન્ટ્રી થઈ હો ભાઈ.
હાલે તો પાણી નાખજો તો આમાંથી, આનો આમાંથી પાણી ભરી દે.
પાણીપુરી હાલો કામે લાગી જાઓ.
ધાણા લાય ધાણા ભાઈ.
પાણીનો જગાઈ લઈ આવ્યા છે, ફિલ્ટર કરેલો આરો.
આમાં સેટકું હોય તો કઈ
પેલા નો પકડવું પડે. હું તો નીકળી મોઢા ઉપર આવી
ચાલુ તો કરો.
નો હાલે. હા, બસ બસ.
સોયટા ન રહે હો, જોઈ છે.
નો થયું હોય. નો થાય ગયેલા.
આ બાલાનું મિક્સર હે, હવે ચાલે તો ચાંદ તક વરના રાત તક. મરચી નાખી બાલા, પાંચ મરચી જ નાખી.
પાંચ.
આ બાજુ આપણે પાણી બને હે?
ભલે દાડા
બફાઈ ગયું હે બટાકા આપણે બફાઈ ગયા છે ફૂલ, થોડાક બાકી છે, બીજા રાઉન્ડમાં નાખવા પડશે. લાય ઉપર આમાં પેલા નાખી દે, આખા ઠલવી દે.
એવું કરું.
હા,
આ બટાકા આ બાજુ નો આવે દેતા હો.
થોડુંક પાણી કાઢ ને.
અહીંયા લુખા બટાકા ખવાઈ જાય.
ક્યાં ખવાઈ જાય?
અહીંયા ખવાઈ જાય બે.
હે બાલો ખાઈ ગયો.
મારો બે બટાકા
આ બાલો જો અગાઉ બટેકા ખાવા માંડ્યો છે. સાયખું કા બાલા?
ચાકુ ખબર પડે ને કે ટેસ્ટ કેવો.
વાહ ભાઈ વાહ,
ખબર પડે ને કે લીલું છે કે સુકાઈ ગયું
કાચું છે ભરેલું.
કે કેવું.
ડોયડું જો.
હા, ખાલી.
તો વાંધો નહીં ભાઈ, આ નથી વાંધો આવ્યો, બધું સહી સલામત છે.
આમ જો બેઠાના થાવ ભૂખાઈ ગયા, દાણી પડી ગઈ.
હવે એટલા બટેકા બાકી છે, આપણે બીજા રાઉન્ડમાં નાખી દઈએ. હાલો,
મીડિયમ જો બસ.
શેણા બાફવા મૂકી દે. આપણે પલાળતા જ ભૂલી ગયા હતા, અચાનક આપણે પ્લાન બની ગયો હતો. હારે એટલા બટેકા આવ્યા, જુગાડ કર્યા, ટુ ઇન વન.
ઉપર ઢક દે.
એટલું પાણી થઈ જાય કે ઘટ છે?
હાલો સાહેબ ઉતરો. અરે એટલું પાણી જ બહુ થઈ ગયું.
હા, એટલું પાણી થઈ જાય
હા,
મને નથી લાગતું.
એ બટેકા લઈ લે, લાય સાહેબ ઉતરવા મળે. હાલ
ઘટશે.
નો ઘટે એટલું
મારે ધોમ જો,
એટલું ખોટી જ કામ પતી જાય નવું.
પાણી થોડું ઘટે.
ઈ તો ઓલા તપેલામાં નાખી લે.
મારે ધોમ જો કેટલા પાણી જો સારું છે.
હા, આ ભાઈ ને ધોમ પાણી જોવે. જો આ ભાઈ કેટલા ગ્લાસ પીવાય
હા, પાણી ફૂલ જો, પાંચ છ ગ્લાસ તો જો.
જોય.
તું છે
હાલો બટેકાની સાયલ ઉતારવાનું ચાલુ કરી દે.
ઉભો રહી
અને આપણે રાજભાઈ તો જો આટા મારે જો.
ગયો તો નમક
બટેકા ગરમ છે એટલે આપણે પાણી નાખીશી. અને આ રાજભાઈ આવી ગયા લ્યો પાણી નાખવા. સારું લ્યો.
આ પંખાને શું થાય છે? આ રહી રહીને ઉપડો પાછો. તો રૂમે પાણીપુરી નો પ્રોગ્રામ ચાલુ છે. પાણી બની ગયું અને બટાકા બફાઈ ગયા અને સાલ આપણે ઉતરી. ફૂલ મોજ હો ભાઈ.
બાકા
અને રાજભાઈ આજ તો બે ગયા બે બટેકા સુધારવા.
બાલા દાસો તું.
રૂમ ને પેલા સાફ સફાઈ કરી લઈ અને આમાં બટેકા ને ચણા થોડાક રહી ગયા છે. હે ખબર નથી હવે. બે બીજી હાલે કદાચ. હાલો સાફ સફાઈ કરી લઈ રૂમ ને પેલા. શું થયું, બફાઈ ગયું? હમ શેણા
હા, બકાકા બપાઈ ગયા.
છેડા
હા, બાકી
બે સીટી રાવા દે, હજી મૂકી દે.
બકાકા કાકો તો એવો
મસાલો તૈયાર થાય બટાકાનો અત્યારે અહીંયા જોવો તમે. તો આજ કેટલી પાણીપુરી ખાવાની?
એકસો પચાસ આઠ પાણીપુરી ખાઈ જવાનો.
એકસો પચાસ સાઠ. હે એટલી બધી? આપણે પાંચ પેકેટ લીધા છે તો અહીંયા.
પાંચ પેકેટ નહીં, તું પૂછ તો ખરા, એસ્ટિમેટ કેવડું આવ્યું હતું ખબર છે?
તો
કેવડું?
વીસ કિલો વીસ કિલો બટાકા, પાંચ હજાર પૂરી, વીસ
હા હા,
અને ચાલીસ
લીટર.
આપણે અહીંયા જાન જમાડવાની છે ને આપણે.
લીટર પાણી. એવું નથી, તારું ક્યાંક ગોઠવાઈ જાય તો અમે જાને જમાડી દે, અમે તો રાજી જ છે.
હારે હારે આપણે કે એવું નહોતું, અમારો પેલો વિચાર ડોનેટ કરવાનો હતો.
હા
પછી વિચાર્યું કે આ પાણીપુરીમાં થોડોક વધારે કામ વધી જાય, એટલે પછી એનો એટલે ભાઈ અમે અત્યારે ખુદને ડોનેટ કરીએ છીએ.
પેલા ખુદને ડોનેટ કરી લે.
એવું છે. તો આપણે કેટલી, તારે કેટલી ખાવાની એ કે ને?
પચાસ આઠ પૂરી.
પચાસ સાઠ.
હા,
એક પેકેટ ખાવાનું, એક પેકેટમાં વીસ પૂરી, ઓલા એસી પૂરી આવી છે, સો પૂરી.
પેકેટ ખા.
રેડી? એક પેકેટ તો હું ખાઈ જાય.
એક પેકેટમાં, હા, પાંચ જણા પાંચ પેકેટ.
હમણાં માણા દીઠ એક પેકેટ લીધું હોય. હા, તો એક પેકેટ તો આજ ખાવાનો જ છે બધાને.
એટલે એક પેકેટમાં તો નાનો મોટો ખૂટ્યો ભરી જાય.
ચેલેન્જ છે એક પેકેટની. એક પેકેટની ચેલેન્જ કરવાની છે.
<laughs> ના વા કાંઈ નહીં.
એક પેકેટમાં નાનો મોટો ખૂટ્યો ભરી જાય.
અરે એવું કાંઈ ન હોય. એલા આ પાંચ રોટલી થાય આ એક પેકેટ બરાબર.
આમ જો કઈ તો
જ્યાં ચેલેન્જ કરી છે એક પેકેટ પાણીપુરી ખાવાની.
આ એક પેકેટ તો આ લગભગ એમ ને ખાતો નાખવા નાખવામાં.
દિલા હાચી નામાં એક નાનો મોટો ખૂટ્યો ભરી જાય.
હા એ તો મારી જાય, આફરી જાય આફરી.
હા, આપણે આપણે
આપો હળી.
હજી બની નથી એ પેલા તો આ શાખવા શાખવા મેં એક પેકેટ પૂરું કરી નાખ્યું.
ઉભો રે, એનો રિવ્યુ તો લે કેવો છે.
કેવું છે?
એકડો એકડો.
હજી આમાં મસાલો હજી બાકી છે બધું, તો એમ છે.
બહુ ફાઇન પાણીપુરી બની છે, બહુ ફાઇન ટેસ્ટ છે.
બહુ ફાઇન ટેસ્ટ છે.
તમે પણ
દહીં લઈને આવી ગયો ભાઈ.
ધાણા જોતા હતા,
ધાણા નો નીચે આવી ગયા તમે પણ.
આ ધાણા પાવડર તો આવી ગયો.
કેમાં નાખવા?
પાવડર નો કરવું
આમાં નાખવા હતા? ઓલા બધા થોડો કોળી કોળી કાઢી દો પીસડિયામાં.
કેમાં
દહીં ની ત્રણ ડબ્બી હો ભાઈ, મોટી સુમોલ.
ચણાનું શું કરશે? હા, તમે જો મહાનુભાવો એક થી એક આવી ગયા છે.
જીમેલમાં કામ કરે છે.
આને તમે સારી રીતે ઓળખો. આ રાજ, હા છે વિશાલ.
આમે રૂમ હવે રેસ્ટ રૂમ, સામેની રૂમ રેસ્ટ છે ને, ત્યાં રેસ્ટ કરે બધા.
અહીંયા મસાલો બસાલો કમ્પ્લીટ થઈ ગયું છે અને આ દિલો છે ને કાંદા કાટિંગ કરી રહ્યો છે. જો જો આમ જો આમ જો, એની કારીગરી જોવો તમે, જો
ક્યારે કરી ભાઈ નથી ભાઈ એવી બધી.
છે ને.
ઉડે તો જા.
ફૂડ
ચાકુ એવું બધું નથી,
તોય આવું કટિંગ થાય છે, અને ચાકુ આમ એક નંબર હોય તો કેવું કટિંગ થાય.
સાઈડમાં આવતો રહી મને પેપર નાખી દે.
ચાકુની થોડીક ધાર વહી ગયા. એને આપણે મસાલામાં નાખી દીધા અને અચાનક પ્લાન બન્યો ને એટલે આપણે સલાહ ચણા હે ને અગાઉ પલાળ્યા નહોતા, એટલે થોડાક દસ ટકા જેવા છે, હાલ છે. હવે કાંદા કટિંગ થઈ જાય એટલે પછી આપણે બેહી જાય ખાવા. કટિંગ થઈ ગયું છે ભાઈ.
હવે શેણાનો નાખતો.
અનુભવો બધા આવી ગયા છો.
બની ગયો.
બની ગયો,
પેલા ભાઈ બનાવી નાખ્યો એટલે અમે
રાજા.
બની ગયો એટલે આવી ગયા છે.
આપણે ભાઈ જાનો હા ખાવા દે.
આમ જો બધાના પીંડો પીંડો દેવા માંડ્યા મસાલા.
આ જો લીધી.
ક્યાં આમાં એમાં બે
આ બધા ફોન કરીને લેવા માંડ્યા સ્ટોરી.
ઓય બસ એ
જો ઢગલો કરી દીધી એ પાણીપુરી. આ હા હા, ફૂલ મોજ હો.
તારે ખાઈ ઉપર જ આપણે મસાલો આપણે
જો ફૂલ મોજ હાલે, રૂમ ની મોજ હો ભાઈ. આ તો બધા લેવાય મળ્યા, મેં હજી એકે પાણીપુરી નથી ખાધી. તો ચાલો પાણીપુરી ખાવા.
મોજે મોજ, રોજે રોજ અખંડ મોજ.
હાલો ભાઈ,
આમ જો
રૂમની મોજ હો. આવો હાલો.
આ બધા પાંચ પેકેટ હે, છ પેકેટ પૂરા કરવાના. હાલો એ ચાલુ રાખજો હો ભાઈ,
હવે દિવાળી પછી વારો આવશે સીધો.
કાંઈ નો ઘટે.
જો અહીંયા દહીં પૂરી બને છે,
એ રિવ્યુ લ્યો, રિવ્યુ. આ રાજભાઈ નો રિવ્યુ લ્યો.
રાજ રાજભા ગઢવી નો રિવ્યુ લ્યો તો
જો રાજભાઈ કે
બહુ ફાઇન ટેસ્ટ છે, એક નંબર છે. તમે પણ વીખો, હાલો ખાવા પાણીપુરી.
જયદીપભાઈ તમે બોલો કઈ.
મોજ હો,
અમને તો ખબર જ છે કેવી બેની એટલે
એને જ બનાવ્યું છે એટલે એને તો ખબર જ હોય.
દૈનિક દાદા,
બેસ્ટ.
જયદીપભાઈ તમે ગુડ.
એટલે
તમે ભાઈ
એક નંબર, કાંઈ નો ઘટે. અમે તો ભાઈ આમાં પાંચ વર્ષથી રૂમ રાખીને જ રહી છીએ, એટલે અમને તો ખબર જ છે બધી.
કેવું તીખું લાગે એમ.
કોણ? લે લે પૂરી ચખાડવા.
ના ના, મારે ગળ્યું નથી ખાવું. વાહ ભાઈ કહેતા હતા આપણે કેટલી પૂરી કહેતા હતા તું?
પચાસ પૂરી.
પચાસ પૂરી.
હા
કેટલી ખાધી?
દસ
બે
વી ખાધી.
હજી ત્રીસ બાકી છે.
અને હજી ત્રણ પેકેટ આપણે પડ્યા છે. બે પેકેટ પૂરા થવાનું હવે તૈયારી છે.
માણી હો લીધી છે.
મારે ક્યાં છે? કેટલા પેકેટ લાવ્યો?
માણસ
પાંચ પેકેટ,
પાંચસો પૂરી છે.
પાંચસો પૂરી હો ભાઈ, પાંચસો પૂરી છે આપણી પાસે.
ઓ ખોટે
તારે ખાવાની છો પણ આ ભાઈને ખાવાની
હું પચાસ પૂરી ખાઈ જઈશ, ત્રીસ બાકી છે ને.
પચાસ નહીં, તારી સો પૂરી તે કીધું એક પેકેટ,
હા સો પૂરી ખાઈ
એક પેકેટ કીધું તું સો સો પૂરી.
મેં તો નહીં બાકા જીતી બોલાવી દો.
અહીંયા દહીં પૂરી ચાલુ છે જો.
વીસ તો પૂરી પૂરી ખાઈ ગયો છે.
જો આ ત્રીજું પેકેટ તૂટે પૂરીનું. હાલે, આ તારે આખું ખાવાનું છો. રાજભાઈ પાછા બેહી ગયા જો પાણીપુરી ખાવા. એક વાર બે વાર બે વાર આટા મારી આવ્યા, થોડીક પસાઈ આવ્યા ને પાછા બેહી ગયા. હવે આપણે ચૂરમું બનાવી. આપણે ચૂરમું તૈયાર થાય છે. આ કાંદા નાખો, સેવ સેવ
સેવ તો પેલા આવે. ચણા નાખવા હે?
ચણા નાખવાના જ હોય ને.
ચણા તો નાખવા પડે ને.
ચણા આવી ગયા. હવે થોડુંક પાણી નાખી દો.
પાણી તાજું હો, ફ્રેશ.
હા હો, ફ્રેશ, ખાટું મીઠું. બસ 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 બસ. આપણે ચૂરણ તૈયાર થઈ ગયું છે. લારીએ મળે ને એવું જ ચૂરણ હે. જો ખાઈ લઈ, મસ્ત ખાઈ લીધું હે દબાવીને. બહુ એટલે બહુ પાણીપુરી ખવાઈ ગઈ છે. અને આ જો રૂમની હાલત જો તમે, કેવી થઈ ગઈ આખી. રેલમ સેલ પડ્યું જ બધું. પાણી બહુ હોય હો. આપણે પેલા સાફ સફાઈ કરી લઈ. હાલો, પેપર પેપર વાળી લે બધાય. તો ફૂલ ખવાઈ ગયું હોય ને હવે આડા પડ્યા હે રૂમે. જો મસ્ત, બહુ મજા આવી ખાવાની.
ફૂલ આરામ હો. પથારી કર્યા વગર નીંદર આવી જાય.
હા, ફૂલ ખવાઈ ગયું હે. આ વિડીયો અહીંયા સુધી રાખીએ.
તારી પેટ.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.